આજકાલ દાગીનાના ભાવ વધી ગયા છે, તે તાળો મારીને ઊંઘવું પડે હે. નકર રાતના ચિયો આવીને લઈ જાય તો. આજ તો એટલું કામ કર્યું ને ક્ષેત્રમાં, ઊંઘે એવી છે ને, જો પડ્યો નહીં ખાટલામાં હુઈ જાય એવી ઊંઘ આપવાની છે.
એ જણા, એ જણા,
શું છે લે?
ચમ બીવાય લે? હું તારો કાકો છું.
અલ્યા, તારી પાઘડી તો મારા કાકા જેવી જ છે, મને યાદ છે. મારા કાકો નાનપણમાં હું નાનો હતો તો આવી જ પહેરતા પાઘડી.
અમાર પેલા વાત કહું, સિદ્ધપુર તો પેલા આખો મેળો જતો હતો, તેરા તો ના જો.
શું કરું કાકા, ખેતીમાં મને ટાઈમ જ નથી મળતો.
એ એવું તો થયું, ખેતી કરીએ જોઈએ.
કાકા, ખેતીમાં કોમ એટલું બધું હતું, તમે ભૂલી જ ગયો હું તે રહેવાનું.
અને તું જોઈ લેજે, હું તારા ગાભા જેવા ગાઢો.
એ ના ના કાકા, ના ના.
ના ના, હવે
ના ના કાકા ના, આવતા કાર્તકમાં તમને તેરવી આવે.
તું મને તેરવા નહીં ગયો ને, હવે તારે કાલે ભૂવા બોલાવજે, મારે તારા ઘરમાં બેહવું છે.
હા હા કાકા, તમે કઈ હું કરે.
મને તરસ લાગે, પાણી બતા જા.
લે, તારી આ જબરું ભૂતો નહીં તરસ લાગવા માંડી.
એ હું બોલ્યો? તું બોલ્યો?
કોઈને કોઈને લાવું. અરે પેલા પૂછવા દે, લોટામાં લાવ કાકા, લોટામાં લાવ પાલામાં. હઈ કાકો તો છે, કાકા કાકો તો છે, લાગો કાકો જતા રહ્યા. મારે હવે કાલ ને કાલ ભુવા બોલાવીને બેહવું પડશે, નકર મારા ઘરમાં વખો આયા વણો નહીં રે. કાલ ને કાલ ભુવા બોલાવી જ દઉં. અત્યારે તો હુઈ જાઉં, કાલ ભુવા બોલાવે. કાકો આવી ના જઈ ફીરતી. તારી આજ તો ભુવો બેહાડવા, ભુવાજી બેહાડીને પથારી કરવી. લાવજે ફોન કર દો ભુવાજી. હલો, હા ભુવાજી, આજ તો જવાનું હો? નહીં જવાનું ને? હા તો આપણા ઘેર પથારી કરવાની, આજ આવી જાજો ને. હા હા તો આજ આવો હો ને. હા હા તો હું પથારી કરી દઉં. હા એ હા. હેડો કેવરાઈ ગયું, હવે પથારીને કરવું પડશે. હવે ભુવાને કહી દીધું હો, ભુવાજી આવતા હશે, પથારી કરી દઉં. પણ એક મિનિટ, અલે આ તારી ગમત હું કહેવાનું જ ભૂલી ગયો, કે આવવું પડશે. ભલે ગમો કહેતો આવું બધા.
અલે તારી આ ચપ્પલ શીખર હું પગમાં હર વખતે નીકળી જાય. 10 રૂપિયા વધારે પડ્યા હોત ને તો નશો દબાઈને થઈ જાય. આજકાલ નશો થોડો ઓછો પડે. કોકના બાજુ પડાવવા પછી 10 રૂપિયા આવી.
આહા, મોટિયારો જબર ભડકો કર્યો. લાલ તાપી દઉં.
બોલો ના.
છોકરા, જોજે કેટલા વાગે?
9 વાગે બાલુપા.
જવા દે, પેલા ભુવા આવી જાય.
ચોકા એડા બાલુપા અત્યારે?
આ પેલા જાણે નિકમ ભુવા આવી.
હારું.
એ ઉભો રહે બાલને. એ હેડ્યો તારે.
આ જણા નિકમ ભુવા આવી, નિકમ જવું.
લેટ મુએ અંગાત આવું.
આ દારૂડિયા ચો લઈ જાય કણ?
એ એક વાત કહું, તું ઘરના બહાર કદી નીકળતો નહીં, બિલાડી જેવો હોય ને અત્યારે મને દારૂડિયો કોઈ.
જે યાર નકરો દારૂ મેં કાયો.
ભાઈ, મારે જવું જ પડે. તો હું વધારે ના બોલ છે, તને કહું, મારા જેવડે તો મન રાખું.
વાલાબા, મારા અંગાત નહીં.
પણ મારા તારા અંગાત આવવું પીજે. એક વાત કહું,
તમારા આબુ હોય ને તો મોડા આવજો.
પણ વાત વાપર નહીં યાર. પેલા રસ્તે ને કે કાળો બિલાડો હોય તારા જેવો જ, પણ તું થોડો ધોળો એટલો ફરક હે. ઈ બધો લાવ મારો, એટલે હું અંગાત આવું યાર.
તમે મોડા આવજો, મારા અંગાત નહીં.
હા, તો તું જોઈ લે હું કરું તારા અંગાત. ઓ તારી, મને ના લઈ ગયો અંગાત. ગમે તે થાય ઈ જવું તો સજ. એ અલ્યા, તમે હું ઓળગાવ એટલે કોઈ ધૂળે હળગતું હે નહીં.
એ દેતવાન પગ ના મેલાય.
એટલે મને તો યાર ગરમી લાગે, તું શું અત્યારે હળગાવી એક તો. અને હું કહું, 10 રૂપિયા પડાય તારા?
નહીં.
લેટ, હું તમને બેન 10-10 રૂપિયા આલું, હેડો માંગા.
હાલ તમે મારા બાજુ 10 રૂપિયા માંગતા ને તમે અમે બેવાનું હાલશો.
ઢેકવાળા આલે, પણ તું હેડ તો ખરા.
ચોકન.
હેડ ને તું 10 રૂપિયા આલું યાર. અરે ઓલવી નાખ, ઓલવી દે લે. હું તમને એક વાત કહું યાર, હું તમને જોવા લેજો ને ઈકન તમે બે બે બોલ્યા વગર બેહી રહેજો.
હારું.
હું કીધું? અને ઈકન કોઈ બોલતા ના.
હારું.
હું તમને 10 રૂપિયા કાલ સવારે મારા ઘેર આવી જજો, હું તમને આલી દઈ.
હારું.
હા, પણ બોલતા ના કે વળગાડે બેવાના એક એક.
હારું હારું, હેડો.
લે હેડો.
ઓન પકડીને લઈ જવા પડશે અજે લે હવે.
અરે મને પકડવાની જરૂરત નહીં, હું આખે પકડી રહ્યો છું. આ હું પડે ને એટલે કોઈ કહેતો ના કે મારી કણ આબરૂ જા.
તમે પીને અડે અમે કણ આબરૂ જાય, કોઈ તમારે ફૂલ હાર નહીં કરવાનું.
ઓળે ઓળે બોલ, ઓળે ઓળે બોલ. તો બીજી બે વાગાયો ઓળે ઓળે કીધું ને બોલ્યા વગર બેહવાનું કણ.
સારું સારું.
મારા આગળ નહીં બોલવાનું તો કઈ લઉં.
સારું.
પછી આટલું મોડું કર્યું?
અમાર કોમ હતું હોન જીતે જો નવરા બેઠા હોય.
ઓય, આમ તો અમાર કોમે પણ આજ કોમ નતું અમાર ખેતરમાં.
મારું હવે ઝઘડો ના, ભુવાજી આવતા હશે જો જોઈ જાય ને તો એમ કે હોય તો ઝઘડા ચાલુ હોય, શું પાઠ થવાનો? જો પેલી વાતમાં વાતમાં ગાડી આવી ગઈ. બરાબર, ભુવાજી આયા, હું લેતા આવું.
હા, હતા તમે મમ્મી આયા.
આવો ભુવાજી, આવો મહેમાન. આવો ભુવાજી, હવે બેહો બેહો
હા, આવો બુઆજી, બેહો.
આવો આવો બુઆજી.
બેહો મહેમાન, આ સાઈડ આવતા રહો. મારે અંગાત જીતું હું કહું તમને,
બસ એ તો હું દોઢ નાખ્યો તો ખબર પડી જાય. હવે તમે કોઈ વારો હતા?
એ તો યન ભુવાજી તો યન ઘેરથી મરી જતો થયો હતો ને તો યન વાયરો આવો.
હવે તમારા ઘેરથી મજા કેટલો ટાઈમ થયો?
4-5 વર્ષ થઈ ગયું.
તમારા ઘેરથી નું નામ હું?
યન નામ ઢેગલીમાં ના, એ તો યન ઘેરથી નામ એવું હોય, નકર પબ્લિક કેટલી દૂર દૂરથી યન દર્શન કરવા આવે. આ તો આપણા નસીબી કે ભુવાજી આપણા ઘેર આયા.
આ જેન્યો મને કીધું નહીં અને હું આ વખતે જૂના ઘેર બેઠક રાખી હતી, ત્યાં તો આપણને સારું કરી ખબર પડી કે નવા ઘેર બેઠક રાખી છે. અને તું પણ મને કીધું નહીં, પેલા માર તો જઈને કોઈ કેવું જ છે. લેડો આપણે
હા હાડો
આમ સીધા હેડો, થોડા સીધા.
આ રે બેઠક ઉભા.
આ સીધા હેડો.
સ ભુવાજી કલમ સ.
સાહેબ, ચપ્પલ કાઢો. અલે તારી, આ તો દારૂડી હાથ ચુકલું આવ્યું.
કોણ આવ્યું?
આ વાલાજી આયા.
અલ્યા
આ વાલુબા આયા, બુઆજી આયા.
એ
સારું કરજો.
આ વાલુબા આયા, બુઆજી.
આખું નહીં યાર.
ઈવો ડ્રાઈવર.
એ એ બહુ થઈ ગયું લે, આટલું પગે ના લગાય. ભુવાજી બેસવા દો.
એ
એ વાલાજી આગળ
બુઆ જેવા લાગતા નહીં યાર. એ કોઈ પાઠમાં હાથ ના નાખતા, બધા દોડે મારા ઘરમાં નહીં જોવા નહીં.
હા હા,
અને તું તો નતો આવેલા મને
તને તો છો દોણા જોતા આવડે આવી ગયો.
તો તને
એ અંતાજી, એટલે આરે ફૂલ થઈને આવ્યો હો, અને ગાઢવો પડશે હોયથી. આ દારૂડિયા ના શોભી પાઠમાં.
આને ફોલાઈને આપણે મોકલીએ કે હું કીધું લે.
હા લાવજો અને બાર, ઓને બાર બાર લઈ લો એને.
કોઈ નહીં,
બાલાજી આવજો, વાત કરી ભરાજો, એક વાત કરી.
પણ તમારું વાત કેવી હે?
અરે ઉભા થો કહો, ઉભા થો.
ઊભા છો પણ
ઓમાં એ એ એ એટલે સંભાળી હેડો કે યાર. હાજી, અત્યારે મારા ઘેર પાઠ ચાલુ હો, તમે ફૂલ થઈને આયા. અત્યારે તમે ઘેર જતો જે થાય વાત એ હું તમે સવારે આવીને કહી દઈશ.
પણ એક વાત કરી, પેલો ભૂવો ડુપ્લિકેટ.
અરે સોરી, એ તો અમે જોઈ લેવું પણ
આ ગાડી ભુવાની જ છે ને?
ઓવો ઓવો ભુવાની હ, પણ જે વાત થાય હું તમને સવારે આવીને કહી દઈશ.
એક વાત કહું, હું ઘેર તો જવાનું નહીં, શેટો બેહીને જોઈએ પણ ઘેર તો નહીં જ જવું.
અત્યારે તમે ઘેર જઈને હુઈ જાઓ. અરે પણ હું તમને બધી વાત કહી દઈશ સવારે આવીને. હાલ તમે જતા રહો.
ના, હું તો ઘેર નહીં જ જવાનું.
આ મોનવાના નહીં. હારું હેડો ના, શેટા બેહી રહેજો, અંદર ના આવતા. તમે કને બોલાયા હતા?
એટલે હારું એટલે યાર તું હતા યાર, પણ હું નહીં તારું પેલું એ તે.
ઓય બેહી રહો ટેકા એક સાઈડ
તમે આટલા હતા, આટલા જ હતા.
આવતા રહેજો. આપણો પાઠ જોવાનું ચાલુ કરી દો.
સારું હેડો. વેણ પડત હું તમને બધું કહી દઉં.
બુવાજી વેન તો નહીં ભાઈ, મારા ભેંસ દુવારે તો જો પેલા.
એ તમે હા મારો થોડી વાર હોય, મારો પાઠ જોવા
એ તમારે ભેંસના દોરડે હતી ને તો ખોણના ચાર ખવડાવો હોય, ભુવા પૂછવા નહીં આવતું. ખોણના ચાર ખવડાવું નહીં, પોતે ખોણના ચાર જેવું ખાઈ જાય ભેંસના પોતે થી આવો. ખોણ ખવડાવો તારી ભેંસ દોવા દે.
આપણો પાઠ જોવાનું ચાલુ રાખજો. મારા કાકો કાલ રાતે હું હા તો જોજો.
હા, એ તો મને ખબર છે, બધું હું જોઈને આવ્યો છું.
દોઢ નો છે બુવાજી.
હા,
હા, સો સો.
4 4 8 4 12 14. આ વેણ સ બુવાજી કલમ સ.
આ તેર, આ તેર. એ એ એ એ કાળું યાર.
મનથી બોલાવે ને હમણાં જુઓ, કાલ રાતે હું કંટાળી હુઈ ગયો તો, બહુ થાચ્યો તો, ઊંઘ્યો તો. તે ઊંઘ્યો તો મારા કાકા મને રૂબરૂ ભેગા થયા. આમ મન કહી તું કાર્તકનો મેળો છે, મને તેરાવા ના જો, હવે મને તું ઘરમાં બેહાડ, મારું મંદિર કર, એટલે મને જોઈ આલો.
એમ છે એવું. લો વેણ. સાચી વાત છે, તમારા કાકો તમને તેરોમાં નહીં ને તો તમારા કાકો તમને હેરાન કરી દે.
હા એટલે તમે પાઠ બોલાયો.
એ એ કાળું યાર.
4 4 8 2 10 સ વેણ સ
એ બુવાજી અત્યારે ચોકન
વાત થઈ જાય વેણ.
સ સ.
તેરવા જાય.
મને 10,000 રૂપિયા લો, તમારે જે બધું કરવાનું ને સામાન હું લાવું.
હા તે હાલ દઈએ આપણે, ના નહીં
સારું.
તારી આ ભૂવો ચેવો છે તો મને ખબર પડી જઈ. જાન જો ધૂણે છે ને તાન તો ધૂણવા દો, પછી હું કહું.
કાલ જ બેહાડો અહીં.
હવે કાલ બપોર પેલા પેલા બિહાર દઈએ.
હારું તો પાઠ પૂરો થાય એટલે હું તમને 10,000 હાલ દઉં, તમે લાવી દેજો બધું.
સારું.
ભુવા તાર માતા પવન તો લાવો, દર્શન કરવા. મારે યાર દર્શન કરવા, મારે દર્શન કરવા, મને આટલે બેહવા દો.
લાવો લાવો બુવાજી, લાવો પવન લાવો. એ તમે તો હોય આવતા રહો યાર, બેહો પેલા કાણ.
મારે દર્શન કરવા યાર આ બુવાજી નો
અરે થોડા સીટા બેહો.
યાર.
હારું હેડો, તાન તમારે દર્શન કરાવી દઉં. એ હું એક ડેગડી આવી.
હું એક તગારું આવી લે ભાઈ.
એ મજાક ના કરો લે બુવાજી.
અલે યાર ચો મેં મજાક કરી.
એ ભાઈ, હું એક જેવું તેવું દેરું નહીં લે, કંખીરી નાખે તમને.
મામા
અલે યાર તું ગટા ડોંગ ગટી છી.
અને હજી કહું મજાક ના કરો લે.
હા બુવાજી, હું મજાક નહીં કરતો માતા તમારી, પણ મને એક વેણ આલો.
લે હવે
હા, વેણ સારી.
તું આ હાલું વેણ માજ્યું?
હું વેણ માગી તો તમે સાચો ભૂવો છો ખોટો ભૂવો? એટલે મેં એવું વેણ માગ્યું હતું કે જે તમે ખોટો ભૂવો હશે તો વેણ આવશે.
અલે હજી કહું, મારી મજાક ના થાય, નકર પછી ભૂખવવું પડશે લે.
એ તો ભોગવાઈ લેવું ભાઈ, તું ખોટો ધૂણો ધૂણી યાર
એટલે આ બંધ થો કઈ યાર, તમે જતા રહેજો પાછા પેલો કણ.
એ તું જોઈ લેજે યાર તું એ પછી. ભુવાજી, મારા ભેંસને દુખતો ગો.
એ હું તમારા ઘેર આ એટલે ઉગ્યા લે તમારું દુઃખ.
અરે યાર, ઓઘો ના, એના માટે ચારો ખવડાવવાનો હોય. કેટલી વખત તને કહી દે યાર, એક તો અમત તું બમત તું હી નહીં.
મારા વાયકમ બેહીન કોઈ મતલબ નહીં.
શું થયું ભુવાજી?
તાન યાર કોઈ યાર તમે ચોય માણસો લાયા હો.
ભુવાજી, એ તો પી ગયો હવે.
તમારા કાકાને બિહારવા હોય તો 10,000 રૂપિયા લાવો.
હા, એ તો હું હાલ દઉં, ખાલી પાઠ પૂરો કર દઉં.
અરે યાર, મને ખાલી 500 રૂપિયા પીવાના આલ દે તો કાકાનો આદત બેહાડી દે હું.
એટલે તમે બંધ થો કઈ યાર, મારો નેટ નેટ વળ પડે બધો.
અલે હજી કહું ડુપ્લિકેટ એટલે ખોટો ભૂવો હજી કહું.
હવે તમે ઘેર જતા રહેજો તો અમે વળ કરી દેવું. ડુપ્લિકેટ હશે, તમે હન મેકલી દેવું પાછા એમ ગામમાં. તમે ત્યાં જતા રહેજો.
તું તારા ઘેર જા ને યાર, તારું ઘર પેલા હ.
એટલે મારું ઘર જ છે.
તમે એવું વાંધો ઊભો થઈને હેડતો કર દો.
ઉભો રે ભાઈ, તું કાળ ઉભો રે. લે કર હેડ તું.
યાર, ઓનો ફોટો લાયા લે, નતો બેહવા દેવાનો.
હેડજો ઉપર.
એટલે તારા માર ખાવા આવ્યો તું મને એમ કહેજે પેલા. એ કાળું હુવા સમજાય છે ને તારા.
એટલે એ બાલુજી, જપી દો કે મારા પાઠ બગડા આખો.
હા, એ તારો પાઠ બગડશે ખોટો ખાલો.
આ તો મારા ઘેર આવ્યો ને હું બે ખેંચી દીધી હોય.
હા તો લઈ જાઓ તમારા ઘેર, તમે બે બે જતા રહો અહીંથી એવું હોય તો.
કહું શું ને, મારા આગળ ટણીઓ ના કરવા, ના કહો વેટા દે, વેટા દીધી બે.
એટલે એ બેહો કહું લે, આ પાઠ બગાડો. બાલુજી બેહો, તમે ચો પી ગયા હો? એ પી ગયો.
એ અમે પીધેલો હોય ને તો કોઈ ના કરે કે મને.
હવે તમે હવે ચૂપચાપ બેહો ને કે પછી મારે તમારે ઘેર કાઢવા પડશે અહીંથી.
અરે તું હોય તારો બા હોય ને તો મને ના કાઢે કે હોય ઘેર.
બા ઉધી ના જો, નકર અહીંથી થાપડા ઘેર મેલી આવે.
લે લો મિલ્યા લો.
એટલે આ તમે ઊભા થાજો.
ઉભો કર.
એટલે હમણાં નહવાડે હોય.
તમે તો ઈવન જેવા થો, ઈવન તો મગજ નહીં, તમારું મગજ છે.
એટલે પણ હું કરું, આ તો રી ચડાવો.
એ ભોરે ભોરે, મારા મગજ નહીં કે તારા મગજ નહીં? ભેંસનું ઓન પૂછવાનું હોય કે પેલું ખોણ ખવડાવવાનું હોય?
10-15 મિનિટ તમે શાંતિથી બેહો, પાઠ પૂરો થાય, ભુવોજી જતા રહે. ભૈયા તમે આખી રાત વાતો કરો, જેને જે બોલો એ બોલો, ખાલી મારો પાઠ પૂરો કરી દો.
બરો બરો, તમે હાથ બોલો ને તો મારે એક સવાલ પૂછવો.
હા બોલો.
આ મારા બે છોકરાનું હગું ચાલે થા
થઈ જા 2-3 મહિનામાં.
પણ આમ 2-3 મહિના પણ તમે ફેર ખોટું બોલ્યા કે નહીં? આમાં બે છોકરાનું હગું થઈ ગયું.
એટલે પણ તમને ખબર હોય તો બોલવાના આવે હ. ખબર તો તમને કે હગું થઈ ગયું હો.
ભુવો યાર જૂઠું બોલવા પણ ભુવા ખબર ના પડવી જોઈએ.
તો ભુવાજી ઈને શું ખબર? ભુવોજી તો બધું મહાદેવનું દુઃખ જોવું એ હોય, કોઈ હગો જોવા આવી આટલો.
એ બે દેવ જ છે, એવા ઘરના તો મૂળ તો દેવ જ કહેવાય ને.
હવે સોરે ચૂપચાપ બેહો, અમારે ખાલી 10 મિનિટ બેહો, આટલો પાઠ પૂરો કરો.
હે, તમારે તમારા કાકાને જ બેહાડવાના ને? ખાલી મને 5 મિનિટ ધૂણવા દો, હું તમારા કાકાનું હું બેહાર દઈ.
હોવો ના તાન.
અરે જો બે દો, બે દો.
એ લઈ લો ગાડી, એમને બેહાડો.
એના ચા ભૂવો હું જોઉં.
જો ખોટું પડ્યું તો આજ પછી માર ઘેર કોઈ બી પાઠ હોય આવતા ના.
આ ઊભો રે. આ જો સાચું પડે તો પછી મારી શરત માનવી,
બે દો હવે.
હું શરત?
અને જો મારી શરત સાચી પડે ને તો મને 5000 આલવા હાલ ના હાલ.
હા, આલવા. જો ખોટું પડ્યું તો કોઈ દાડ માર ઘેર નહીં આવવાનું પાઠ ચાલુ હોય.
હા, પગે નહીં મેલું તાકે પેલું
હા, બેહો.
હા, બે દો.
ગાદી પાથરો યાર.
ના, એમને બેહો, એમને બેહો.
ગાદી ની પતરાય, બે દો.
હા રે જો યાર,
ભુવોજી હોત ગાદી પાથરીએ. આ વાળી દુઃખ મટાડશી લ્યો.
આ વેન નાખતા પહેલા પહેલા મને થોડું ભૂખ લાગીને ખાઈ રહ્યા તો.
અરે એ ખવાય ના. અરે ભાઈ, રાતના ઊંઘશો તો ઉઠશો એટલે ઉઠી જાઓ, ઉઠી જાઓ, નહીં બચો. ખવાય ના, તમે જે કરતા હોય કરજો.
હા હેલો ભાઈ, મારે બધું કહેવાય પહેલા મારે તમે પહેલા તમારા હાથમાં વેણ આલવું.
લાવજો તમે. હું નશ્યું?
વેણ
નહીં.
બાર ભેટી નાખું.
નહીં, નહીં.
એટલે જેને તું એક ગણું અંતાની બે નાખી દે એટલે વેણ થઈ જાય.
ના નખાય, દીવનું હો. તમે ચો ભૂવો અસલી હો, તમે ખાલી એમને બેઠા હો, ખાલી ખોટી ઓટી ના પડો.
હવે એટલે તને તમે હું કહી જ દઉં, તમે 11 વાગે ઊંઘ્યા હતા એટલે તમારા કાકો હોશિંગે આવ્યા હતા કે નહીં?
ઓવા આયા તા ને.
કાળી પીળી કલરની પાઘડી પહેરી હતી કે નહીં ચોકડિયાળી?
ઓવો, પણ તમને ચેવી રીતના ખબર?
તમે ઉભા રહો એ ઉભા રહો યાર.
લડો તને અમાર મોડું થાય, અમે જઈએ.
એ બે
અલ્યા બેહો બુવાજી.
ના ના, મોડું થાય.
અલ્યા પેરામણી બાચી હે, પેરામણી બાચી હે.
પેલાવડી રાખો તમારા માટે.
અલ્યા પેરામણી બાચી હે. એ બુવાજી, અલ્યા ઊભા,
ના ના ના,
એ
અલ્યા ઊભા
અમે
ઉભા રે.
રહો.
જઈએ.
એ ગટા, એ ગટા
અલ્યા,
અમે હેડે.
બુવાજી, એ જલ્દી પેલા પકડો. તમારે 10 10 રૂપિયા નહીં લેવાના.
ઓહો,
અલ્યા એ પેલો નાહી ગયો, પેલો ભાઈ
પાડો પાડો.
એટલે જવા દો યાર, મોડું થાય યાર.
નાહી ગયો. લાવો એને. અલ્યા બેહો ને યાર.
બે યાર, બે તું બે.
ના, મોડું થાય.
અલ્યા બેહો તમે, મોડું હું તમને આ ગાડી તમારી તમને આલી હું મેળવા આવે.
એ ગટા,
એ તો પેલો ભાઈ જતો રહ્યો દોડી.
માર મોડું થાય, હું જઉં.
હા હું અહીંયા બે.
અરે પેલો યાર.
અલ્યા તમે હું લ્યા બીઓ, હું નહીં બેઠો.
ના ના,
અલ્યા તમે તો હા.
એ એ તું ફટોફટ બાલુબાન અને અમતાબાન બે વચ્ચે જઈને બે જા, જલ્દી ફટોફટ જા.
હાજી, હવે તમને છે ના ખબર એ મારા કાકો હતા?
તમારું અભળવું જ છે ને.
હા, બોલજો, તમને છે ના ખબર પડી?
પહેલા તમે મારી શરત યાદ રાખજો.
હા, શરત યાદ જ છે મને.
5000 તૈયાર રાખજો.
હા, તૈયાર તૈયાર.
તો લો હોભળો તાર.
અલ્યા તારી આ કોઈ ચોર બોર તો નહીં ને? જોવું પડશે. આ તો જાણે જાણે બીવરાય ને તે કાકાનું મંદિર કરશે. જાણે પેલી મારો દોડો કરે ને, આ તો જાણે દોડો મેં કરી નાખ્યો. પેલી મારા હું ટક્કર લીધી હતી ઓને. હવે નોમ ના કદી મારું. ભુવાને બોલાશે, એમાં ભાઈને ભેગા કરશે, હેરાને થશે, અહીંયા ખબર પડશે. અહીંયા અંતરમાં ટક્કર ના લેવાય.
તારે આ તો એમ તો રીનો ભરેલો નીકળ્યો લ્યા. ઓના શીખર જેનો કહી ગયો છે તે અરે એનો બદલો લેવા નીકળ્યો છે. ભલે ને જે હોય, આપણે જે ટાઈમે કહેવાનું થાય એ ટાઈમે કહી દેવું, આપણે હાલ કશું કહેવું નહીં.
ઓ તારી વાલાજી, તમે આ ભુવાને પકડજો પેલા. લે છો હેડે અમતાજી, ઊભા તો રો.
એ વાત કહું યાર.
ઊભા જ થો, ઊભા થો, ઊભા થો, મારે તમારું કોમ હ.
એ કાળુ
તમે પેલા પકડજો ભુવાન, જતો ના રે. હું જોઉં કેમ તે મેં આવું કર્યું હે?
હા, એ તો નહીં જાય.
કેમ આમ કર્યું? બગાડ્યું તું હું?
તાર વાપરું છે?
હા, બોલજો, હું કહું, હું તમારું હું બગાડ્યું?
વાપરો તાર.
એ અમતાજી, ચો હેડે?
તાર ઘેર જતો તો.
ને અમારું શું કામ પડ્યું અત્યારે તાન?
એટલે આ ડોશીને બેવાની ને તમો.
અત્યારે તમે હું લ્યા હાથે કરીને પથારી ફેરવો. હવે તમારે ડોશી તમે જીવતો તો હમીતના રહેવા નહીં દીધા, તો પછી હવે મરી ગયો હી તો રહેવું લ્યા બેહાડ હોય.
જાણે બસ મારે જીવતું હોય ને તો મજાક કરી ચાલે, મારી જેવું મારી મજાક ના કરાય.
અલે અમે તો તમારે સારું કરવા માટે કહીએ છીએ. હવે તમે જીવતા હતા, તમે ખાવાય ના તે છૂટો પિત્તળીઓ તમને ચોળતી હતી.
હા, તને કહેવું નહીં કોઈ, હું ઘેર જાઉં.
આ તે ના કો નહીં આવી. અરે તારી આ હેમતાજીને મજાક કરી, એમાં તો આ તો રીશે બળી ગયા. હવે આ તો પેલા જાણા છોકરા જેવું કરી, આટલા ગયડા છે તો એ રીતો જતી જ નહીં. એટલે આવડી વાતમાં તમે મારા અંગત આવું કર્યું.
હવે તમે મને હાથ બત ના દેતા.
એ એ
હા, નહીં અડાડ્યું. એ રાતે હું જેટલો બીવાનો હતો, કોઈક બીજો હોય ને નાનું છોકરું કદાચ આવી ગયું ને, આ તો બીવાઈ મરી જાય. આ તો હું હતો, આ રીતના કોઈ અંગત કરતા ના. હું તો કીધું મારા કાકો કેવી રીતના આયા. મને હવે ખબર પડી કે તમે નાની વાતમાં આટલા બધા કાયા થઈ જાઓ ને પછી બદલો લેવા માટે ચેવું કરો. તમારા અંગત મજાક એ ના કરાય કોઈ દાડો. તમે મજાક ના જતા રહો હવે, નકર પછી ફેરથી બે વળગાડે એમ ઉપડો તમે, હવે રહેવો જ ના. ઊભા તો બુવાજી.
હું એ બુઓ છું યાર.
અલ્યા આવા તો હાના બુવાજી. તમારું નામ હું?
રંગુબા.
જો ના ના હું.
ઓ રંગુબા, આવી ને કેટલા જણાને આવું કર્યું છે તમે? એને બકાયા કેટલો નિમતો કો.
કેટલા નહીં બકાયા.
મારા ઘરના મહેમાન કહે એટલે મારે તમને અડાઈને મારા હાથ ના ઉપાડાય. અને ખાલી હું તમને એટલું જ કહેવા માગે કે આવું કોઈ કરવાનું નહીં, ગરીબની હાય લાગશે ને તો ચોયના નહીં રહો.
મારથી ભૂલ થઈ ગઈ, હવે આજથી કદી નહીં કરું.
હારું તો હવે આ તમારી ગાડી પડે લઈને ઉપડો, ડ્રાઈવર તો તમારો જતો રહ્યો, નીકળો.
પોટ લાવ.
વાલાજી, સવારે આલું જ નહીં ચાલે?
નહીં ચાલે યાર.
ના ના, 10-10 રૂપિયા કાઢો હેડો.
અલ્યા
વાત મને યાર હવા હું તમને નતું કીધું ઘેર આવીને હવારે ચાલે, માં ઘેર આવજો.
એટલે ઉભા રહો, તમને હું સવારે પાક્કું હું તમારા ઘેર આવી હું તમને આલી છે.
ભૂલી ના જતા.
અરે ના ભૂલું.
હવારે તમારે ઘેર જ ચા પીવાની છે મારે.
હા હારું હારું.
મારે અત્યારે જોઈ લાવો હું બેવાન.
અલ્યા પણ તમને 10 ના 20 આલે બે, તમને હવારે નતું કીધું હવારે આવજો બસ.
હારું
અને ભૂલી ના જતા.
એટલે હેડો હવે, એ હેડો તને તમે ત્રણ જણા નીકળો.
હડો, ચપ્પલ લઈ લો.
હા.